ઘી ભરૂચ જિલ્લા રોહિત બચત ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડ ભરૂચની નવમી વાર્ષિક સામાન્ય સભા મળી. ભરૂચના આંબેડકર ભવન ખાતે ઘી ભરૂચ જિલ્લા રોહિત બચત ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડ ભરૂચની નવમી વાર્ષિક સામાન્ય સભા મળી, જેમાં મંડળના આદ્ય સ્થાપક સ્વર્ગીય જગદીશ પરમાર અને સ્વર્ગસ્થ સભાસદોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ, જે બાદ દીપ પ્રાગટ્ય કરી સભાનો પ્રારંભ કરાયો. આ સભામાં કનુભાઈ પરમાર અને વયમર્યાદાના કારણે નિવૃત્ત થયેલા સભાસદોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. મંત્રી ભૂપેન્દ્ર ગોહિલે મંડળીનો 2023-24નો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો. સામાન્ય સભામાં મેનેજિંગ ડિરેક્ટર હરેન્દ્રભાઈ ભગતે સમગ્ર મંડળીનો ચિતાર આપી માર્ગદર્શન આપ્યું હતું, જ્યારે કનુ પરમારે પોતાના વક્તવ્યમાં મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ વ્યક્ત કરી હતી.
કારણ કે હું જ્યારથી આ મંડળીની શરૂઆત હતી એટલે અમે ત્રણ મિત્રો ભેગા થતા હતા, હું, રાજેન્દ્ર સુતરિયા અને જગદીશભાઈ, કે આપણે જોડે રહીને આ કામ કરીએ. પછી જે સંજોગો થયા કે આપણે અલગ અલગ કરીએ અને એના ભાગરૂપે આજે સમાજની અંદર એક સારો, એક સચોટ આપણે આપણા આવનાર જે પણ જરૂરિયાતમંદોની પૂરક થાય એ માટે આનું નિર્માણ થઈ રહેલું છે. અને આ નિર્માણની જે શરૂઆત થઈ એને પાર રહે એવી તમારા બધાની એક પેલું કહેવાય છે ને કે સાંકળે સાંકળે જોડી થાય, એટલે આપણે એકબીજાના સાંકળ બનીએ અને એ સાંકળને આપણે એક મજબૂત કક્ષાએ લઈ જઈએ અને કોઈ પણ વાદ વિવાદ કે વિખવાદ વગર. અને જગદીશભાઈનું તો એવું બી હતું કે ગુજરાતની અંદર, હવે અત્યારે એનો આત્મા અહીંયા હશે, ગુજરાતની અંદર મારી મંડળી એક સ્વરૂપે પહોંચે એટલે એના બી પ્રયાસો થતા હતા.